દિવાળી અને છઠ પૂજાના તહેવારો દરમિયાન મુસાફરોની વધતી માંગને પહોંચી વળવા માટે રેલવે વિભાગ દ્વારા અંકલેશ્વરથી બિહારના સમસ્તીપુર સુધી એક સ્પેશિયલ ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ ટ્રેનનું પ્રસ્થાન આજરોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતેથી કરવામાં આવ્યું હતું. વડોદરા ડિવિઝન દ્વારા મુસાફરોને સુવિધા પૂરી પાડવા અને તહેવારોની સિઝનમાં તેમની મુસાફરોની માંગને સંતોષવા માટે આ વિશેષ ભાડાવાળી અનરિઝર્વ ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન ચલાવવામાં આવી રહી છે. ડીઆરએમ રાજુ ભડકે સહિતના રેલવે અધિકારીઓએ ટ્રેનને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું અને આ પ્રસંગે મુસાફરો સાથે પણ મુલાકાત કરી હતી. અંકલેશ્વરથી સમસ્તીપુર જતી અનરિઝર્વડ સ્પેશિયલ ટ્રેન 23 અને 24 ઓક્ટોબર 2025ના રોજ ગુરુવાર અને શુક્રવારના સવારે 3:30 કલાકે અંકલેશ્વરથી ઉપડશે. તે ત્રીજા દિવસે સવારે 5:30 કલાકે સમસ્તીપુર પહોંચાડશે. તેવી જ રીતે સમસ્તીપુરથી અંકલેશ્વર આવતી અનરિઝર્વડ સ્પેશિયલ ટ્રેન 25 અને 26 ઓક્ટોબર 2025ના રોજ શનિવાર અને રવિવારે સવારે 8:30 કલાકે સમસ્તીપુરથી રવાના થશે. આ ટ્રેન ત્રીજા દિવસે બપોરે 2:30 કલાકે અંકલેશ્વર પહોંચશે. આ ટ્રેન બંને દિશામાં ભરૂચ, વડોદરા, છાયાપુરી, ગોધરા, દાહોદ, રતલામ, ઉજ્જૈન, મક્સી, સંત હિરદારામનગર, બીના, સાગર, દામોહ, કટની મુરવારા, સંતના, માણિકપુર, પ્રયાગરાજ છિવકી, પંડિત દીનદયાળ ઉપાધ્યાય, બક્સર, આરા, દાનાપુર, પાટલીપુત્ર, હાજીપુર અને મુઝફ્ફરપુર સ્ટેશનો ઉપર ઊભી રહેશે. આ ટ્રેનોમાં સામાન્ય સેકન્ડ ક્લાસ કોચ પણ ઉપલબ્ધ રહેશે.
આજ રોજ તારીખ 23/10/2025ના રોજ પહેલી વખત અંકલેશ્વરથી સ્પેશિયલ છઠ ટ્રેન ચાલુ થઈ છે અને જેવી રીતે અમે લોકોને છઠ પૂજામાં સુરત લગીન જવું પડતું હતું, આ છઠ પૂજા માટે ટ્રેનમાં લાંબી લાંબી લાઈન લાગતી હતી, પરંતુ હવે ન જઈને અંકલેશ્વરથી ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોવાના કારણે અને લોકોને કોઈ તકલીફ ન થાય તે માટે રેલવે વિભાગ અને તેમજ સરકારશ્રી દ્વારા જે આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે ઉત્તર ભારતીય લોકો માટે, તે ખૂબ સરાહનીય છે. અને અમે અમારા વતી તેમજ આજ રોજ હું પણ અહીંથી અમારા ગામ જવા માટે રવાના થઈ રહ્યો છું અને સરકારશ્રી તેમજ રેલ વિભાગનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ અમારી ચિંતા કરીને અત્યાર સુધી પહેલી વખત અંકલેશ્વરથી જે ટ્રેન ચાલુ કરીને યુપી અને બિહાર માટે જે સ્ટાર્ટ કરી છે તે બદલ ખૂબ ખૂબ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
नमस्कार। ये ट्रेनों में जो दिवाली और छठ की भीड़ को देखते हुए हमने इस साल बड़ौदा से 5 ट्रेनें हर हफ्ते स्पेशल चलाई थी। तब ये हमारे ध्यान में आया कि हमारे भरूच अंकलेश्वर बेल्ट से, इस एरिया से बड़ी संख्या में यात्रीगण जो है उनको जाना है ईस्टर्न सेक्टर में, उनको यूपी जाना है, प्रयागराज जाना है, बक्सर जाना है, पटना जाना है। तो हमने जो रिक्वेस्ट दी उसके ऊपर पश्चिम रेलवे मुख्यालय और रेलवे बोर्ड ने ये स्पेशल ट्रेन पहली बार जो है यहाँ से चलाई है, जो अंकलेश्वर भरूच से चलेगी और यहाँ से जो पैसेंजर्स हैं उनको हम कन्वीनियंटली ले जाएंगे। तो ये पहली बार अंकलेश्वर शुरू हुआ है, ये हमेशा चलेगा। और इससे अभी जो है करीब 300 से 400 पैसेंजर्स आज अंकलेश्वर से एक्सपेक्टेड है, करीब 500 पैसेंजर भरूच से एक्सपेक्टेड है। साथ ही में जो बड़ौदा में भी करीब 400 पैसेंजर्स इस ट्रेन का वेट कर रहे हैं। तो जो लोग काफ़ी दिनों से वेट कर रहे थे और जिनको और जगह से ट्रेन मिल नहीं पा रही थी, बड़े दूर जाना पड़ रहा था, तो मुख्यतः भरूच, अंकलेश्वर, दहेज इस बेल्ट में जो हमारे भाई बहन काम करते हैं और जिनको छठ में प्रवास करना है, उनके लिए सुविधा जो है रेल मंत्रालय ने विशेष रूप से दी हुई है। और इसके साथ ही हम ख्याल रख रहे हैं कि पहली बार हो रहा है, फिर भी जो पैसेंजर्स है उनकी सुविधा के लिए वो लोग कंफर्टेबली आए, उनका एक छोटा सा होल्डिंग एरिया बनाया है, पानी की सुविधा की गई। सीएसआर में हमारे जो अच्छे कॉर्पोरेट मित्र है उन्होंने आज सबके लिए अलग से पानी की बोतल और छाछ का भी इंतजाम किया जो हर सफर में होता है। तो हमें पूरी उम्मीद है कि इससे जो हमारे यात्रीगण हैं इस बेल्ट के, अंकलेश्वर भरूच के, उनकी सुविधा होगी और वो कंफर्टेबली इसके आगे जो है यहाँ से प्रवास कर पाएंगे। धन्यवाद।
ये कितने दिन के लिए है?
ये अभी यात्रा दिवाली स्पेशल का है, छठ स्पेशल का है। अभी ये दो गाड़ियां चल रही है आज और कल की, 2 दिन ही भीड़ है। अगर भीड़ और हमें उम्मीद होगी तो गाड़ियां रेलवे ने रखी हुई है, जरूरत पड़ेगी तो एक और गाड़ी भी चला लेंगे। तो ये पूरी प्लानिंग है। ये जैसे आपको मैं पहले बता दूं, एक वॉर रूम बना है बड़ौदा में, सिर्फ पश्चिम रेल मुख्यालय में, मंत्रालय में, वहां से हर गाड़ी में हर भीड़ का मूल्यांकन किया जा रहा है, ध्यान रखा जा रहा है और जहां जहां जरूरत है वहां से एक्स्ट्रा गाड़ियां चला रहे हैं। तो ये आज और कल 2 दिन गाड़ी चलेगी, जरूरत होगी तो फिर चलेगी।